ભેસાણના ચણાકા પ્લોટ પે સેન્ટર પ્રાથમિક શાળામાં નવરાત્રી ફેસ્ટિવલ બે હજાર પચીસનું કરવામાં આવ્યું આયોજન. ભેસાણમાં ચણાકા પ્લોટ પે સેન્ટર શાળામાં નવરાત્રી ફેસ્ટિવલ, વિદ્યાર્થીઓ પરંપરાગત વેશભૂષામાં ઝૂમ્યા રાસ ગરબે. શાળામાં ઉમંગ અને ઉત્સાહનો માહોલ. રાસ ગરબા અને ડ્રેસ કોન્ટેસ્ટમાં વિદ્યાર્થીઓએ બતાવી પ્રતિભા. શાળા પરિવાર દ્વારા ભવ્ય આયોજન, વાલીઓ મોટી સંખ્યામાં હાજર. નવરાત્રીના નાના નાના ભૂલકાઓ રંગમાં નવરા નાના નાના ભૂલકાઓ રંગાયા નવરાત્રીના રંગે. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. મળતી માહિતી મુજબ જુનાગઢ જિલ્લાના ભેસાણ ગામમાં આવેલ ચણાકા પ્લોટ પે સેન્ટર પ્રાથમિક શાળામાં નવરાત્રી નિમિત્તે વિદ્યાર્થીઓ માટે નવરાત્રી ફેસ્ટિવલ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું હતું. શાળાના પટાંગણમાં વિદ્યાર્થીઓ પરંપરાગત વેશભૂષામાં હાજર રહી ગરબાના તાલે ઝૂમી ઉઠ્યા હતા. શાળાના બાળકોને સંસ્કૃતિ અને પરંપરાની ઓળખ મળે તે હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શાળાના શિક્ષક મંડળ તેમજ વાલીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સ્પર્ધાત્મક રાસ ગરબા, પરંપરાગત ડ્રેસ કોન્ટેસ્ટ સહિતના સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરી વિદ્યાર્થીઓમાં ઉમંગ છવાયો હતો. અંતે વિજેતા વિદ્યાર્થીઓને પુરસ્કૃત કરવામાં આવ્યા હતા. શાળાના સંચાલકોએ જણાવ્યું હતું કે આવા ઉત્સવો બાળકોની પ્રતિભા બહાર લાવવા ઉપરાંત સાંસ્કૃતિક પ્રત્યે સંસ્કૃતિ પ્રત્યેનો ગૌરવ વધારે છે. ભેસાણની ચણાકા પ્લોટ પે સેન્ટર શાળામાં યોજાયેલ નવરાત્રી ફેસ્ટિવલમાં રંગીન માહોલ જોવા મળ્યો હતો. નવરાત્રી ગુજરાતનો મુખ્ય તહેવાર છે, ત્યારે જુનાગઢ સહિત સમગ્ર રાજ્યમાં ધાર્મિક ભક્તિને ઉમંગ સાથે રાસ ગરબા દ્વારા ઉજવવામાં આવે છે. ભેસાણના ચણાકા પ્લોટ પે સેન્ટરના બાળકો પણ માં જગદંબાની આરાધના કરી પોતાની અંદરના કુશ પોતાની અંદરની કુશળતાને પ્રદર્શિત કરી શકે તેવા ઉમદા હેતુથી શાળા પરિવાર દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સ્કૂલના આચાર્ય નિમિષાબેન તન્ના, ભરતભાઈ પોકિયા, ચેતનભાઈ માથુકિયા તેમજ સ્ટાફે ભારે જહેમત ઉઠાવી હતી. Bureau report, Sahaj News, Bhesan.
નમસ્કાર, હું ચણાકા પ્લોટ પે સેન્ટરના આચાર્ય. અમારી શાળામાં આજે તારીખ સત્યાવીસના રોજ અમે નવરાત્રિ મહોત્સવનું આયોજન કરેલું છે. જોકે હમણાં નવરાત્રિના શુભ દિવસો ચાલતા હોય, બાળકો નવરાત્રિ એન્જોય કરતા જ હોય છે, પરંતુ શાળા કક્ષાએ પોતાની સહપાઠીઓ સાથે આ બધી પ્રવૃત્તિઓની ઉજવણી કરવી, એનાથી બાળકોમાં એક અલગ પ્રકારનું કૌશલ્ય ખીલે છે, જેના માટે અમે બાળકોને દરેક પ્રકારના આ પ્રોગ્રામ અહીંયા શાળા કક્ષાએ ઉજવીએ છીએ અને બાળકોને વ્યવસ્થિત રીતે સમજાવટથી સરસ રીતે આપણી સંસ્કૃતિનું મહત્ત્વ વધારી શકે એ રીતે કાર્યક્રમનું આયોજન કરીએ છીએ. સર્વે સ્ટાફગણ, સર્વે વાલીશ્રીઓ, સર્વે ગ્રામજનો, દરેકનો અમને સહકાર મળી રહે છે, એ બદલ અમે દરેક વ્યક્તિના આભારી છીએ. તેમજ અમારી શાળામાં થતી નવી નવી પ્રવૃત્તિઓ તેમને બિરદાવવામાં આવે તો અમને પણ હોશ રહે, બાળકોને પણ હોશ રહે એવી અમારી અપેક્ષા છે સમાજ પાસે. તો અમારા આ કાર્યક્રમ નિમિત્તે જે કંઈ પણ યોગદાન બધાનું મળેલું છે તે બધાનો આભાર. તેમજ બાળકોને આજે નવરાત્રિના ઉત્સવ નિમિત્તે સીઈટીમાં જે બાળકો પાસ થયા છે તે લોકોને સરકાર તરફ પ્રમાણપત્રો આપવામાં આવેલા છે, તેમનું પણ અમે આજે અહીંયા વિતરણ કરવાના છીએ, જેથી બાળકો સંસ્કૃતિની સાથે પોતાના અભ્યાસને પણ જાળવી રાખે અને એનું પણ મહત્ત્વ એટલું જ સમજે એવી મારી અપેક્ષા છે. અભ્યર્થના સાથે વિનંતી.